જય ગૌ માતા. ગૌલોકવાસી રાહુલભાઈ પ્રાણલાલભાઈ વેકરિયાના દિવ્ય આત્માના મોક્ષાર્થે તેમની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે વેકરિયા પરિવાર, તેમના ધર્મપત્ની રીટાબેન તથા વેકરિયા પરિવારના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trustના ગૌસેવકોએ સુરત સરથાણા પોલીસ સ્ટેશન પાછળ આવેલા નિરાધાર માનવ સેવા મંદબુદ્ધિ આશ્રમના પ્રભુજીને સાંજને આજે સાંજે ઢોસાનો ગરમાગરમ ભોજન પ્રસાદ કરાવ્યો. જય ગૌ માતા, જય ગોપાલ.